પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ જાહેર કર્યો. ત્યારબાદ પચીસ એપ્રિલની મોડી રાતથી અમદાવાદ અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા, જેમાં મોટા ભાગના બાંગ્લાદેશીઓ છે. Ahmedabad crime branch, S O G, E O W, zone six અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સવારના ત્રણ વાગ્યાથી ચંડોળા તળાવના આસપાસના વિસ્તારમાંથી ચારસો સત્તાવન વિદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા. તમામ શંકાસ્પદ લોકોને દોરડા વડે કોર્ડન કરીને ક્રાઇમ બ્રાન્ચના ગ્રાઉન્ડમાં લઈ જવામાં આવ્યા. આવી જ રીતે સુરતમાં પણ ઘૂસણખોરોને પકડી પાડવાનું ઓપરેશન રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી હાથ ધરવામાં આવ્યું. સુરત પોલીસની છ ટીમ, જેમાં બે ડીસીપી, ચાર એસીપી અને દસ પીઆઈ સહિતના સો પોલીસ કર્મીઓ હતા. આ ટીમો શહેરના ઉન, ચીન, લિંબાયત, લાલગેટ, સલાબતપુર સહિતના વિસ્તારોમાં રેડ કરી એકસો વીસથી વધુ શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી.